તું કોને કહેવા જા ભાઈ, બધાય સરખા છે. ગામની અંદર તો આમ જો ને તો વૈશ્રામ બાપા વહી ગયા પછી કોઈ કોઈને કહેવાવાળું રહ્યું નથી. એમાંય પાછો આ સરપંચ દેવલો હવે એના બાપના બાપના વાયરામાં નથી હાવ. તો વિચાર કરી લે, દસ વર્ષથી આપણા ગામમાં અવેડો છે તો એમાં સિમેન્ટના હાંધા કરી કરીને આપણે બધે હાંક્યો અને છેવટે કાંઈ થયું નહીં તો ગામે ફાળો કરી અને અવેડો બનાવ્યો. તો સરપંચે એ અવેડા નામની ગ્રાન્ટ ઉપાડી, બરાબર, સાઠ શાળાની યોજના. તો એના સાઠ ટકા જે ગ્રાન્ટ આવી, ભાઈએ પોતાની વાડીએ સંડાસને બાથરૂમ બનાવી લીધા સીધા પહેલાં. કારણ વાડીએ શું જરૂર હતી એમ બાથરૂમને બનાવવાની? અને બાકીના જે કંઈ થોડા ઘણા વિધા એ સ્મશાનના શણગારવામાં, રિનોવેશનમાં આખું વાપર્યું એમ. એમાં તું જો એ મેદાનની અંદર કેટલા બધા લગભગ ચારથી પાંચ ઝાડવા હતા, ખોખડધજ, વર્ષો જૂના, બધા અહીંયા બેહતા. કોઈ મરણ થઈ જાય તો ત્યાં બે ટાઢે સાંયે, તો એને કાઢી નાખ્યા અને અહીંયા બનાવ્યું મેદાનને મૂક્યા બાકડા. ત્યાં સુધી તો વાંધો નહીં, પણ ચારે બાજુ પછી એને વંડી બનાવી નવની પડદીની. હવે સ્મશાનમાં શું વંડીની જરૂર હે? તો સમજી લે, એકવાર સ્મશાનની અંદર કોઈ માણસ સડી ગયો ઠાઠડીમાં તો કે સ્મશાનમાંથી પાછો વી આવવાનો છે, તો અહીંયા વંડીની જરૂર પડે.